ઓ એ બાપ ઓ. હા હા, માથા લેવા ઉકલે લે લે મારી બાટો. એક તો મિત્રો લોયાના હેવાનું હોય ને કોઈ વાતી મિત્રો પાણી ન પીએ તો આ તો ભડકે હજ ભડકે હો. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, મેં ત્યાં ગો 3 દિવસે એક ધારી વરાપ છે, કારક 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 ફૂહા આવે, બાકી મેં નથી આવતું. એ પણ કાલે તો આખો દી કોક કોક સાટો આવ્યો ને બાકી મેં જ નથી આવ્યો. પ્રમાણે તે કોક રેડું આવ્યું હતું, હા, બાકી મેં જ નથી આવ્યો. તો જો નેપિયર ખડ વાટે લીધું, કટિંગ મશીન ઘેર આવ્યું, પણ હમણાં લાઇટનો થોડો પ્રોબ્લેમ છે એટલે નથી કટિંગ થતું, નકર મશીન જો તૈયાર જ છે ને ખડ હમણાં એટલી ઓગીટ નીકળે, એટલું ખડ નાખીએ ને ત્યારે એટલી ઓગીટ નીકળે. એ ઓગીટ આગળ છે ને પાડીઓ નાખી દે એટલે એમાંથી એક ભાગની ઓગીટ નીકળી જાય. મારું એવું કામકાજ, એ પાડીઓને નાખી દેવાની, પછી એમાંથી જે ઓગીટ નીકળે એ જવા દેવાની ઓલામાં, આ નાખવાનું પહેલાં, પછી એને ઓગીટ ઓલી નીકળે એ પછી આણી નાખવાનું, એ પછી જવા દે. તો ભીહું જો બેહવા માંડ્યો એટલે ફટાફટ બેહવા માંડીએ, પોરો ખાઈ લી છે તો હું કુંડી ધોવે લે, આપણે કુંડી ધોવાની છે. જો આ સ્પેશિયલ કુંડી ધોવા માટે લઈ આવ્યો બ્રશ બુરશ. આ મરેગલ જો ખાય ખારીએ મરીના પેટનું સા પીએ લઈએ પછી. મિત્રો પહેલાં છે ને જો આવા દાબા કરતા, પહેલાં સિસ્ટમ પડદીની નહોતી, એટલે ગવાર નાખવાનું, ઓગીટ નાખવાનું, ગવાર નાખવાનું. તો મિત્રો આગળ છે ને આપણે પહેલાં કુંડી ધોઈ લઈએ, પછી વાલી મને હતક મને પૂછીએ કે પહેલાં કેવા દાબા કાઢતા. એમાં અમારી હીરા ને હીરા છે ને બહુ દાબા કાઢતી, હીરા ન પૂગે શકે કોઈ દાબા કાઢવામાં, હીરા એવી લૂંટકી કાંઈ. એટલે વાલીમાં હતક મને કાંઈ હીરા દાબા કાઢવામાં છે ને એ ઢોર તો તે દો એમ રાખતા, 8 10 8 10 ઢોર તો હોય જ, દૂધીણા ન હોય આમ તો પાકડા પાડણા ને ખડેલા ને ભીહું ને ગાયો તો હોય જ. તો તમને છે ને હું પેલો કુંડી ધોવેલા, પછી આપણે વાલીમાં હતક મને પૂછીએ કે દાબા પહેલાં કેવા કરતા. ક્યાં હે એમાં તો મોજમાં દેતો હતો મને ધોવામાં. ઉઠ્યો તું? હે બટકા ખાતો તો? હજે ખાવાનું છે. <laughs> મિત્રો હર્ષદભાઈ ઉઠ્યા છે ને અટાણ મેં શિરામણ કરે. આ છે મોડું ભણવાનું ભેગો હર્ષદ? પેડા કાથી?
હે કે આ વહેલું મોડું ભણવાનું થાય, મોડું થઈ ગયું એમ? હમ હા, કાંઈ સાંભળતો નહીં. તો મિત્રો, કમ્પ્લીટ કુંડી એકદમ ઘણે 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 ધોઈ નાખી. જો, એકદમ ચોખ્ખી ફૂલ સણકસરી કરી નાખી. ને લાઇટ છે નહીં એટલે ભીહુને આખી પનારી 15 ઢોરને પીવરાવવાના છે હિંસેન. તો આખણી બે તગારા, બે જણા હિંસવા માંડ્યું, એક જણો છોડી જાય એટલે ગાયો ઘા ભીહું પીએ જાય. પાછો જો ડમડોર થયો. સવાર મહિના વરાપ હતી, હવે આજ આવે કે કામ કરે છે જોવાનું છે. તો જો મિત્રો, વાલીમાં પાણી હિંસવાનું ચાલુ કરી દીધું ને હું હાલો વાલીમાં તું છોડી જા, લાવ હું હિંસા. થાકી તાર તું કે છે ધણિયા કાં ગો? એ તો પટ્ટો હમો પર. એક તો મિત્રો લોયાના હેવાનું હોય ને કોઈ વાતી મિત્રો પાણી ન પીએ તો આ તો ભડકે હજ ભડકે હો. કુંડીમાં જ મોં મારવા જાય. પાટ પાડવાની છે મોટી ભીહું તો અટાણે પાટ જ પાડે કે ખારીયું ખાધું હોય. હું લાલો કાકા હે ને માથું પર થઈ ગયા. મારે તો બહુ કઈ કામ ને, મારે તો હે ને વિચાર છે પાદર હાટું નહીં પણ મગફળી હાટું સાકર લેવાનો. તો આલા કાકાને કંઈક ઝીણા મોટું લેવાનું છે, તો અમે બે જો કાકો દીકરો જઈએ. ચાલો અમે બે જો જઈએ માધુપુરથી કામ લઈએ. હાલો મિત્રો, તો લસ્સી પીવા અમે કાકો દીકરો તો લસ્સી પીવા ઉભે ગયા માધુપુરમાં આવે. મિત્રો, યુટ્યુબ ને અંદર આવવું પણ મજા નથી આવતી. આ માણસ અમુક અમુક માણસ ને એવું છે. હાલો બનાવો બે લસ્સી. ભાઈ લસ્સી તો તૈયાર જ હોય ને, બનાવવી થોડી પડે કે બનાવવી પડે ભાઈ?
હે, હવે એ લઈ લીધો બધું બનાવવાનું. બનાવવાનું એ લઈ લીધું.
દુકાન જ
અચ્છા, પાછળ હશે.
બહુ ઓછા. લસ્સી બન રહી હે,
ગુજરાતી બોલો તો તમે ન પંજાબમાં રહેતા.
લસ્સી બન રહી હે. તો લસ્સી જ કેવી પડે નાની બીજું કામ કેવું?
પંજાબમાં રહો કામ કરવાનું રાખો ગુજરાતી માને.
પણ આમાં કેવું કામ આણી બીજું?
આપણે શીખીએ કે ગુજરાતી બોલો.
મિત્ર નો સમજ, અમુક માણસ હોય ને આપણું કેવું ન કરે કોઈ વાત. ચાલો એમ પીએ લઈએ, મસ્તીની દેખાય જાય, પીએ પછી ખબર. તો મિત્રો મેં એક લીધી હાકર ભાદર, ભાદર જ આવે મઘુડી હાટું. આલા કાકાને જો આ કંઈક પાર્સલ લેવાનું છે. તો આ છે માધુપુરની અંદર કુંડ. તો જુઓ કુંડ તમને દેખાડા, હમણાં બનાવ્યો નવો. મને તો કોઈ ઓહાણ નહોતું પણ આ વાલો કાકા ઉભે ગયા ને હું કાલે હું દેખી તો કુંડ આ નવો બને છે જોઈએ.
આરસ પાણાનો. માધવપુર, ઘેડ માધવપુર, માધવરાયનું. આર્યો આર્યો કઈ નથી. હા, એ તો ભરાય જ જાય ને. તો મિત્રો, અટાણે વાગ્યા 2 ને હું ત્યાં અટાણે બહાર નીકળ્યો તાર ખબર પડ્યા કે તડકો પડ્યો. ત્યાં તો પાટીઓને અંદર લીધી ને બહુ તગારામાં બહુ પાણી નતા પીધા ને જો કુંડી એકદમ મસ્તીની ધોવે ને ભરી લીધી. તો અટાણે આગળ પાછું બધી પાણી પીધું. હા, મારી ટાંકા માથે ધોરું. હે મારી માં હતા ને. તો મિત્રો, મેં લઈ લીધો હાથ દાંતો. આપણે તવા દેવાના છે. ખાલા હોય ને કોઈક મોટા મોટા એ બુરે દઈએ ને તો હાય રાખી પરફેક્ટ થઈ જાય. તો હાલો, હું છે ને આણી મોર મોર કરતો જાય ને વાલીમાં હતો પણ સોંપી આવી છે બી. પછી હું મોર મોર ખાડા કરી જા, વાલીમાં હતકમાં બે સોંપતી હોય. તો મિત્રો, જો આ તરકીડી ઊભે ઊભો છોડવો સુકાઈ જાય. આમાં કાંઈક ઈ હું તમને દેખાડા કરી. જા તરકીડી આવે ગઈ. તમે તે કામ કહેતા હોય હુકારો. આ અહીં ફેલ છે. જો આ તરકીડી. મિત્રો, આમાં એક ખૂરી થોડી છે. દવા કોક કોક ખાલા હોય તો ઈ ને વધારે પૂરતા આ ખાલા પડે. તો હાલો દેવા માંડીએ. મિત્રો, આમાં એટલે ઓલો ભીહુનો બધો પેશાબનું મૂત્ર ને આવે ને તો એટલે આમ નહીં ઉગી, લગભગ તો નહીં જ ઉગે. પાછી વાવીશું તો નહીં જ ઉગે, કે આમાં નીકળો એકદમ એસિડનું પ્રમાણ વધારે છે. જો થોડો વચમાં ખેતરમાં ઊભો પેન સાપલી જવા બેઠી, તમને નહીં દેખાતી હોય. ઓહો મિત્રો, ગરમી થાય બાકી નહીં. એ કેટલી મોટલી બેઠી?
હા, બહુ મોટી ન વાટતો, બે માપી માપી વાટજે. ગધની ગદપમાં પાણી સડે ગયેલ હે ને તે મિત્રો બહુ ગદપ નથી ખાતી પાકડા, નકર હાવ ભૂખ્યા હોય, સવારનું કંઈ નાખ્યું ન હોય, ખારીયું નાખ્યું હોય સેફટી એક ને થોડુંક નેપિયરનું ઓગીટ નાખ્યું, પણ તોય પણ એ ગદપ હું ઢગલા કરું ને તોય ખાય નહીં. પછી મારે માંડીયું નાખવું પડે. આ માપી માપી વાઢીએ ને તડકા પડે ને તો પછી પાછી ગદપ ખાવા માંડે. મિત્રો આ ગરમી કામ કરવાનું થઈ ને એ કંઈ ખબર નથી પડતી. ખાલી મેં આજે 7થી 8 પાવરા કરી લીધા ને ખાંડના, તાતા નાહી રહ્યો આખો. ખાઈ ને કઈ
વિચાર નથી કરવાનો.
ઓય કાં હોય, કેટલા આવ્યા છે? મોટી સીટી આવી. તો મિત્રો હમણાં ત્યાં પગારી હાવ થોડો થઈ ગયો કે ખડેલા બે એક એક ટાણું થઈ ગયા, એની ધ્રારથી જોઈએ એવું છે. એ હવે આપણી કુંટી ને જર્સી તો હું મોટલી હું લઈ આવે ને ત્યારે તું આવી પાછો કે નહીં આવી?
એ હું કામ આવે?
સોતા થઈ ગયા અહીં પણ. તો જો મોટી સીઠી ગોતે જલ્દી.
20 કાંઈ નથી. 20 800.
તો 20,200.
20 200.
હા, તો એમાં 20,243 રૂપિયા છે. એમાં મારા બાપુને આવ્યા હતા એટલે ઘેર ઝાઝું દૂધ રાખવું પડે. પછી મારા બાપુને જાય તે દૂધ 10-12 લીટર દૂધ લેતા જાય, એટલે થોડોક ઈ કાપ પડ્યો, એટલે બીજો કંઈ વાંધો નથી, નકર 22,000 રૂપિયા આવે. હવે આપણી SF ગાય એક લઈ લીધી, એટલે એ હવે એક બે દીમાં આકે ઊભી, એટલે એ આવે જાય પછી નહીં વાંધો, પછી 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 27,000 પગાર થઈ જાય. તો હું હે ને જોવા મઘુડી હાટું, એટલે હા મઘોડી હાટું લઈ આવ્યો હાકર. ઘરે આ હાકર છે ને હાવ ઝીણી થઈ ગઈ ને કારક કારક મારે મારવી હોય ને તાર ફાર પડે, એકદમ તણાવે ને તાર જો ભમરકડી તૂટે જવાની ફાર છે ને બાંધવાની હુરિયું થાય. તો મેં કીધું છે ને હાકર એક લઈ લઈએ. જો આ એક હાકર લઈ એને હાટું તો આગળ છે ને આપણે એની બાંધે જ દઈએ. તો મિત્રો એ છે ને પાડીયું નિરીવ્યો કરવાનો કોઈ પણ બીજો રસ્તો નથી. પાડીયો હાટું છે ને કાયમ ખોર પલાર દેવાનો છે. જો હું પેલા છે ને ખોર પલારે દે, ખોર પલારી દેવાનો ને ખોર બે ટાઈમ ખોરની અંદર થોડું થોડું મીઠું નાખવાનું. કે એ રસ્તો એક અપનાવવાનો, એનીથી નિર્વ્યુ થાય તો આપણા ભાઈ હિફરીથી તો નો કે હિફર દેવામાં હિફરી નિર્વ્યુ થઈ જાય, પણ શિયારને આપણે હિફર નો પૂરું પાડે થઈ ગઈ. હિફરનો પાછો ભાવ 1800 રૂપિયા એક બેગના. ને આણા કેવા છે, આણા એકના આપણી 2000 જેવું છે કે ખોરની ગુણને, પણ તોય ખોરની ગુણી થાય કે હેલી પડે આપણે દેવી પલારણને દઈએ ને તો ન વાંધો આવે. આના છે 1800 રૂપિયા હિફરના. અહીં તો બધું એક ખરખું જ થાય. હાલો ને તો દઈએ વાંધો.
ઓ એ બાપ ઓ. એ તો રાખ મો તારું. એમાં ને કઈ ખાવાનું. હમ. એ.
કાં તારે કાં તો હાવ અસોડો. મારે એક તો મારવી હોય, ખાંડવી હોય, પછી તોડે નાખે. કબજે તો બે ભાઠા વધારે મારવા થાય. ગુનામાં આવે તો મિત્રો મારા, નકર નો મારા. આ છે લખણ ખોટી ની ભાઠા ખાણી ની છે. દિવાળીની માં આવતે ને એ મારા હાથના બહુ ભાઠા ખાતી. દિવાળી મેના એ ઓછા ભાઠા ખાતી. પાછી દિવાળીની માં જેવી છે ને આ થયું ભાઠા ખાણી. પણ કામ છે મળતી આકણી. હે કોણ વિડીયો તો ઉતારા છે. લે કરવું કામ મારે કરવું કામ આની આવાની. મિત્રો, આનો અસોડો બહુ લાંબો છે, ગાંઠ વારવી પડી હાકરની. અમે છે ને આડે હોબળે વધારે બાંધીએ, એ તો તમને ખબર જ છે. ભીહુંની ડોકમાં કરી નાખ્યું, પણ એ તો પાડીઓનું નથી કર્યું. ઓલીને તો વાતોડી તો ડોકમાં જ છે. વાતુડી વાતુડી. હા હા, માથા લેવા ઉકલે લે લે મારે બાટો. તો મિત્રો, હું તો નાઈ ધોવાને કમ્પ્લીટ થઈ ગયો, આખું કામ પૂરું. એ વ્યારા કરે ને સીધું ઘૂંટાઈ જવાનું. તો દૂધ દેવા જવાનું બાકી છે. ને જો ઢોરનું મેં કામ આખું કરી લીધું. અટાણે વાગ્યા 8, 8 ને માથે થઈ ગઈ. તો હું તમને સવારે કહેતો હતો કે અમે પહેલાં માદા કરતા, પહેલાં આપણી પડદી નહોતી, પડદા હું પડદી હતી હતકમાં. તો હું હતકમાં હું એ તમને કહેતો હતો ને કે હતકમાં કે આપણે વાલીમાને પૂછ્યું, વાલીમાં તો રોટલા કરે, આપણે હતકમાં પૂછીએ. તો પહેલાં હતકમાં આપણે આ મેં ગવાર કી નાખ્યું એ માદા કરતા, ખબર?
હા, કરતા.
પછી ગોસણી ગોસણી માદા કરે ને
એ કટરું આવે કે ને તે તો ઉપને રોતા.
ઉપનેર હતા ને ઘરના ગવાર હોય ને પડદી હોતી નહીં, તે પછી
અટાણે તો 100 રૂપિયા લઈ
ટોલાના. એટલે માદા કેવા હાટું કરતા કે ખાતર હાટું થઈને, ખાતર ગવારનું ખાતર બહુ સારું થાય. તો ભીહોન ખીલાવી નાખીએ તો ભીહોની બેહવાની મજા. હીરા આપણી બહુ કાઢતી નો માદા, હીરા લોટકી હતી કાઢે.
કે હીરા ભણતી નો ભણે, હીરા લગભગ 10 ભણે ઉઠે ગઈ હતી. ભાવું વાની છે ને ભણતી.
અમે કાઢીમાં.
કઈ નહીં, હીરા કાઢવા લાગતી હીરા વાલીમાન હતા.
હમ.
હા.
વાદળા માટીમાં.
હા, ને તે ભીહોના પગ હખ તતડતા કે તમારા તતડતા?
અમારે તરતા હતા, ભેહું ના હતા તરતા, પણ ઓછા.
હા, ઓછા તતડતા ને ભીહોન નકર જીવારા હળે, પછી લંગડિયું થાય, લુલિયું. પછી સાહીને મીઠું નાખીએ ને તે ન વાંધો, રેડી થઈ જાય. હાલો મિત્રો, દો દૂધ દે.